દીકરો મારો લાડકવાયો દેવનો દીધેલ છે. તારી માટે સોંગ છે જો આ. ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ, જય સ્વામિનારાયણ. હમણાં બે ત્રણ દિવસથી વ્લોગ છે ને ઘરેથી બનાવ્યો નથી. ગઈકાલે તે ઇવનિંગમાં જ બનાવ્યો હતો. આજે તો એટલી ખુશ છું કે મારા પપ્પા હવે ઘરે જતા રહ્યા છે હોસ્પિટલથી. તો થોડોક આમ મૂડ કેવો, સવારમાં મેં કોલ કર્યો ને તો કે આજે રજા આપી દીધી તમે, સરસ. અને સા દુખાવો તો છે એમને, પણ ઓકે છે, પહેલાં કરતાં સારું છે હવે. અને દેવમનું રૂટીન જોઈએ, બ્રેકફાસ્ટ કરવા બેસી ગયો છે મોર્નિંગ મોર્નિંગમાં. બધાને કરી દો બેટા જય શ્રી કૃષ્ણ, મારા દીકરો.
જય શ્રી કૃષ્ણ, જય સ્વામિનારાયણ.
જય સ્વામિનારાયણ. ચલો, દેવમનું તો છે ને વિટાબિક્સ ચાલે છે, એની જોડે દૂધ છે.
બહુ વધારે બધું આપી.
આજે એને બહુ વધારે આપી દીધું છે મેં, એવું થઈ ગયું છે. સોરી દેવમ, ધીમે ધીમે ખાઈ લે બેટા, ઓકે?
ને થોડુંક જ દૂધ છે.
દૂધ આપું તને વધારે જોઈએ છે, પણ પછી બહુ ક્વોન્ટિટી થઈ જાય ને એટલે બેટા. જો મેં લંચ બોક્સ આટલું બધું મારી માટે તો નથી ભર્યું. અમારે સ્ટાફ છે ને એ બધા ભૂરિયાઓને બહુ ગમે આ બધું આપણું ઇન્ડિયન ફૂડ, એટલે મેં તો લઈ જાઉં એમના માટે. દેવમને લંચ બોક્સ એ આજે એવું જ છે, જો એના લઈ જવું હતું એટલે. ગ્રેપ્સ છે, આ લાગે જાંબુ જેવું, એટલે મસ્ત મોટી ગ્રેપ્સ છે ને, સ્વીટ છે ને,
સારું છે.
સારું છે. ફિનિશ થઈ ગઈ બેટા, આજે લાસ્ટ વન જ છે આપણી. હું લઈ આવીશ પાછી બેટા.
હમ.
ચલો, પરેન શાવર લઈ છે, પછી અમે અહીંયા આવે એટલે બ્રેકફાસ્ટ કરી લઈએ અને પછી જઈશું સલોન ઉપર. કાલે તો ભજીયામાં બધાને બહુ મજા આવી હતી, અલગ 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 બહુ બધા બનાવ્યા હતા. બનાનાના ભજીયા છે ને એ તમને ગરમ જ ગમે, એ જેને ગમે એને ગમે, બધા ના ગમે. મને થોડાક ઓછા ગમ્યા હતા આ વખતે, કારણ કે બહુ ગરમ થઈ જાય ને પછી એકદમ સોફ્ટ થઈ ગયા હતા અંદરથી. પનીરના સારા લાગ્યા હતા. પનીરના ખાધા હતા દેવાન તે કાલે?
હમ. ખાલી એક જ હતો.
બાકી તો બધા મસ્ત બન્યા હતા. એક જ હતો. મિક્સ ભજીયા બહુ જ મસ્ત બન્યા હતા, મિક્સ વેજીટેબલના બનાવ્યા હતા ને, બહુ જ મસ્ત મસ્ત બન્યા હતા. ચાલો તો પરેન ખાવાય ને પછી બ્રેકફાસ્ટ કરી લઈએ અને પછી મળીએ. પપ્પા કે વાળ આવા છે ને વિડીયો ન લઈશ, હું કંઈ વાંધો નહીં.
હું હમણાં બધું દાઢી બાઢી કરી નાખું.
કાંઈ જમતર કાંઈ નથી કરવી પપ્પા, રહેવા દો ને અત્યારે દાઢીને એવું, આરામ કરો ને, આરામ કરો.
તો એ તો આજ નહીં તો કાલ કરવી જ પડે ને, એની કરતા કરી નાખાય હમણાં.
દાઢી દાઢી વધારો બરાબરની, એકદમ નવો લુક કરો.
નવું લુક.
ટ્રેન જો મારી એક તો જતી રહી છે, હવે બીજી ટ્રેન આવશે. હમણાં છે ને અહીંયા ટ્રેનની સ્ટ્રાઇક છે બે ત્રણ દિવસથી, બધાને એટલી તકલીફ પડે ને ટ્રેનની સ્ટ્રાઇક હોય ને તો લકીલી અમારી એક અહીંયાથી જે છે ને અમારા ઘરથી ઓવરગ્રાઉન્ડ એ જ ચાલુ છે, બાકી બધી જ અંડરગ્રાઉન્ડ ટ્રેનની સ્ટ્રાઇક છે. તો પબ્લિક જેટલા બધા જોબ પર એમ જતા હોય ને બધાને બહુ જ લેટ થતું હોય છે. મારા ઘરે ઓમ છે ને એ કહેતો કે દીદી કાલે હું અઢી કલાકે પહોંચ્યો હતો એમ. I hope કે હું આજે ટાઈમે પહોંચી જાઉં, ટ્રેન ટાઈમે આવી જાય, કારણ કે આ ટ્રેન ટાઈમે નથી, ડીલે જ બતાવે. પહેલાં અહીંયા બતાવે પ્લેટફોર્મ પર આવીએ ને ત્યારે, પછી ડીલે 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 થતી જાય. અને અહીંયા જો આજે વરસાદ શરૂ થઈ ગયો છે.
જો આ લોકો માટે હું છે ને લઈને આવી છું, એ ટ્રાય કરે છે, હોપફુલી એને કેવા લાગે. How was it?
So good.
So good.
So good. Bring me more, Emma. Bring me more, please.
Okay, next time bring, I'm gonna bring more for you, okay? Sergey also love it. Sergey, how was it? How was it? How was it, the thing? You love it? આજે જો આખો દિવસ વરસાદ ચાલુ હતો અને અહીંયા જો બધા ટેક્સી ડ્રાઈવરની કેટલી ક્યુ છે, કારણ કે ટ્રેનની સ્ટ્રાઇક છે એટલે ટ્યુબની, એટલે બધા કેબ કરીને જતા હોય. તો મને પણ આજ ઘરે પહોંચવામાં બહુ ટાઈમ લાગશે, કારણ કે આજે હું સિટીમાં હતી ને તો મને ઘરે પહોંચવા મને લાગે દોઢ કલાક જેવું થઈ જવાનું છે અને ઘરે જઈને પછી કુકિંગ કરવાનું છે. આજે વિચારું છું કે મગ તો પલાળીને જ આવી છું, મગનું શાક અને રાઈસ બનાવીશ, રોટલી નથી બનાવી, તો ફટાફટ થઈ જાય એટલે. ચાલો તો ઘરે પહોંચીએ ફટાફટ. અને આજે મારા પપ્પાને જો ઘરે આવી ગયા ને તો એમણે તે આજે કવિતાએ મારા ભાભીએ ભજીયા જ બનાવ્યા છે કે તમારો વિડીયો છે ને અમને કે પપ્પા ઘરે આવી ગયા ને તો કીધું કંઈક એવું જ બનાવે તો એમને ગમે જમવું, એટલે એમને ખાવાનું તો બધું ડૉક્ટરે હા જ પાડી છે. એમના પપ્પા આમ પણ છે ને ખાવાના વધારે પડતા શોખીન છે, એમને શાક રોટલીને એવું રોજ ના ગમે. ચાલો તો હવે ઘરે મળીએ ડાયરેક્ટ. ટ્રેનનું તો આજે ખબર નથી શું ખાવાનું છે, જોઈએ હવે ઓન ટાઈમ મળી જાય તો સારું, નહીંતર વધારે જ લેટ થવાનું છે. અહીંયા જો બિચારા બિઝનેસ કરતા હોય એને બધાને તકલીફ પડે, વરસાદ હોય ને એટલે બધું લોકોએ પેક કરીને રાખેલું છે. કેટલી વાર ઊભી રહીને પછી હવે છે ટ્રેન આવી છે અને એ પણ ફૂલ હશે, બેસવાની જગ્યા નહીં મળે. My God. હા, દેવમને જો આખો દિવસ ધ્રુવ રાઠી હવે બંધ કરે ને તો ટીવીમાં અમારે ચાલતું જ હોય આખો દિવસ.
ના, નથી બંધ કરી, નથી બંધ કરી, નથી બંધ કરી.
નથી બંધ કરી?
ના ના.
ચાલો જમી લઈએ હવે
શું બનાવ્યું છે?
મગનું શાક અને રાઈસ. ચાલ
ઓકે.
શું કહે છે?
ચાલો, જો અહીંયા બની ગયું છે મગનું શાક, અહીંયા બને છે રાઈસ અને અહીંયા દહીં બનાવવું છે ને તો દૂધ ગરમ થાય છે. આજનું ડિનર છે એકદમ સિમ્પલ, મગ ભાત, મગ ભાત અને છાશ ને જો અહીંયા બધું રેડી થઈ ગયું છે સેલેડ. તો ડિનર આજે અમારું સિમ્પલ બન્યું છે. કાલે તળેલું ખાધું ને એટલે, રાઈટ પરે દેવ તને મજા આવી ગઈ ને?
હમ.
મારું જો રેડી થઈ ગયું છે પણ દૂધ ગરમ થાય છે ને એટલે. છાશ બેટા મોડી છે, એનું આ વખતે દહીં બરાબર જમ્યું નથી એટલે ચાલે ને.
ચાલે, મીઠું નાખી દેવાનું.
હમ ઓમ જો અત્યારે અમારા માટે સ્પેશિયલ પ્રસાદ લઈને આવ્યો છે હરે કૃષ્ણ ટેમ્પલનો, અને આજનો જ બનાવેલો, જો પેકિંગ આજનું જ થયેલું છે. પ્રસાદ નસીબમાં હોય એને મળે. હે
પ્રસાદ
ઓમ તું લઈને આવ્યો અને અમારા નસીબમાં હતું તો અમને મળ્યો ખાવા.
તો શું
અત્યારે Watch level two જોવામાં આવી રહ્યું છે.
Thank you. એમાં તો અમારે ક્યાં કઈ વાંધો જ છે, મૂવીના શોખીન છે પરેંગ એકદમ.
લાડવો શાનો છે?
એક એનો નથી.
પ્રસાદી છે?
આ ખાઈ તો લીધી તમે, કેટલી ખવાય?
પ્રસાદી અપાય? મેં ક્યાં ખાધી પ્રસાદી?
આ કાલે ઓમ શું કહેતો હતો તુષાર કે આ ડબલ ચીન છે. સાચી વાત છે, ડબલ ચીન થઈ ગઈ છે.
ડબલ ચીન
તો
આવી હોવી જોઈએ, જો લાઈન હોવી જોઈએ.
બે
જો જો લાઈન દેખાવી જોઈએ.
બે નહીં, ત્રણ ત્રણ ચાર ચીન હોવી જોઈએ. ડબલ ની ટ્રિપલ હોવી જોઈએ.
ફેમિલી પે હું ખાઈ લઉં.
જો અમારે હવે છે ને વિડીયોના શોર્ટ ઉપર હોય ને બધા આવી ગયા છે અહીંયા. જો અહીંયા ઓમ છે અને અહીંયા તુષાર, એ તો જમવા બેસી ગયો છે. પછી અમે વિડીયોની વાત કરશો ને ઓમ
આજે મૂડ નથી, આજે બોલવામાં નહીં આવે જરાય હાવ મૂડ નથી.
જરાય નહીં બોલવામાં આવે. ઓમ જો કે છે ને એ લોકો હજી હમણાં જયારે એવું ના વિચારતા કે આ છોકરાઓ કામ કરીને હું બેઠી છું, બધું કામ પતાવીને જ બેઠી છું.
આમાં દીદીને બિચારાને બહુ કામ ના કરાવાય પછી, એટલે અમે અમારું કરી લઈએ.
ઓમની પકોડી બોલી નહીં.
આજે મૂડ નથી મારો એમ, એટલે પછી
આજ ઘરે હતો તો કેમ નવો મૂડ નથી તને?
ખબર નહીં.
લે આ તો કામ કરીને આયા તોય જો બેઠા છીએ, હજી મૂડ નથી તોય મૂડમાં બેઠા છે. આજ મારા પપ્પાને ઘરે ભજીયા બનાવ્યા તુષાર, આપણા જોઈને મારા ભાભી હા ઘરે આવી
જોયું? આવી ગયા ઘરે?
અમુક લોકો, અમુક ખાસ લોકો ના હોય ને એટલે પછી વાતો ના થાય ને, વાત ના થઈ હોય ખાસ લોકો જોડે એટલે પછી મૂડ ના હોય.
ગયા. એવું એવું થયું. આજે એ લોકોએ બધા ભજીયા બનાવ્યા. આપણે કાલે બનાવે ને મિક્સના ઓમ, એમાં તુષાર તને કહું, નગર પાછું એમ કહેશે કે નકરું દીદી તો અમને જ કહેતા હોય, ઓમ ઓમ જ કરતા હોય, મને તો કહેતા.
તો દીકરો કોનો?
એક તીર સે દો નિશાન.
તો એને જ કે ભાઈ.
હે તુષાર, એ લોકોએ એવું કીધું મારા ભાભીએ કે એમાં રાઈસ ફ્લોર નાખવાનો હતો. એ કે તમે રાઈસ ફ્લોર કેમ નથી નાખ્યો? મેં તો નેક્સ્ટ ટાઈમ નાખશું.
આપણે કે નાખ્યો તો એ સરસ જ થયા હતા.
બેસન જ નાખ્યો તો મેં તો. સારા થયા હતા ને ભજીયા, અમે જોરદાર બનાવ્યા હતા. ખાલી એક મરચાના રહી ગયા હતા, એમને ખબર હતી.
આપણે મગ ઘણા ટાઈમ પછી ખાધા નહીં?
હમ મેં કીધું તું પરમ દિવસે બનાવજો.
આજે મેં એને એ જ કીધું તું આને
ઓમના ફેવરેટ.
વચ્ચે બોલતો હતો એ કે ઓમ હમણાં આપણે મગ નથી ખાધા એટલે જ મેં ઓમ બનાવ્યા.
બે દિવસથી કોક જોડે વાત નહીં થઈ એટલે મૂડ નથી આજે.
જો રવિવારે બી ફેવરેટ બને, સરપ્રાઈઝ મને મળે. બુધવારે બી ફેવરેટ બને, ઓમનું જ ફેવરેટ બને.
સરપ્રાઈઝ તમને
કાલે તારી માટે થઈને સ્પેશિયલ કાલે બનાવ્યા હતા.
મને ભજીયા નથી ભાવતા,
જો કેટલો જબરો છો તો
બે દિવસ પણ બોલવા નહીં દે હાવ, પણ બબડ બબડ હાવ.
તો ખાઈ લેવાના. બોલો,
બે દિવસથી કોક જોડે વાત નહીં થતી એટલે મૂડ નથી મારો.
કોની જોડે વાત નથી થતી?
એનો હશે કો
તુષાર સમજી ગયો.
કોની જોડે? મન તો કે
કહીશ કહીશ.
મેં એ જ ક્વેશ્ચન પૂછ્યો હતો. જો તુષાર જમીન ફ્રી થઈ ગયો છે અહીંયા ઓમ, અહીંયા તો અમારે હજી મૂવી પતશે નહીં ત્યાં સુધી અમારે આ શું કહેવાય છે, આ સિંહાસન અહીંયા ધારણ કરેલું છે ને એ ઊભા નહીં થાય.
સરપંચ અમારા.
સરપંચ છે, હા સરપંચ એવા જ છે જો ને, જોરદાર છે ને બાકી.
સરપંચ.
મૂવી જોવા સારું, ઇન્ટરેસ્ટિંગ છે.
લે તુષાર આજે જ કોમેન્ટ વાંચવાની છો હવે તારે.
અપેક્ષા રસોઈ સરસ બનાવે એ તો અમને જ ખબર છે. નહીં, સારી બનાવે એટલે અમને ખબર છે એમ.
ના ના અમને જ ખબર છે પાછો કે.
લેટેસ્ટ વાંચો, ન્યૂઝ.
તમને ભજીયા મેક કરતા હતા તો મને માઉથ વોટરિંગ થઈ ગયું.
તો આવી જવું તો નહીં બધાને.
હમ I will make it.
આ એનો અમુક વસ્તુ એવી જ હોય જમવાનું, આપણે કંઈક બનાવતા હોય ને કોઈને, હું પણ જોઉં ને જોબ ઉપરથી ફિનિશ કરીને જ્યારે વિડીયો જોઉં, જો કોઈનું કંઈ રસોઈનું જોઈ જાય ને તો હું માય મને એવું થાય ક્યારે હું ઘરે જઈને કંઈક સારું બનાવીને જમું એવું થઈ જાય. તો તમે અહીંયા ક્યાંક રહેતા હોય તો આવજો અમારા ઘરે, ઓપન ઇન્વિટેશન છે.
સારું કહેવાય, આટલા ખાધા પછી પણ આઈસ્ક્રીમની જગ્યા થઈ ગઈ પેટમાં.
જગ્યા હતી અમારે અહીંયા ખાવા માટે તો બધાને ગમે ત્યાં જગ્યા થઈ જાય એવું છે. અત્યારે જમીને કહીએ ને કે કંઈક ખાવું છે તો રેડી જ હોય.
અરે અમે એકબીજાને આગ્રહ એટલો કરે ને, પ્રેમ એટલો છે એટલે બધી ખવાઈ જાય બધું.
એટલે બધું આ સાચી વાત છે.
ઓમ ને તુષાર વ્લોગમાં હોય તો વ્લોગમાં લીવનેસ આવી જાય છે.
હાય હાય,
બોલો.
મોઢા ઉપર તો આમ
આમ જો જોયો તો તો કયો એમની પોતાના વખાણ તો કેવું મોઢું થયું, અને મારા વખાણ કોઈ કરે તો હું મોઢું કરું ને તો પાછો બોલે.
ઓમ એન્ડ તુષાર બંનેનું નેચર બહુ જ સરસ છે.
એની એની હારી હારી કોમેન્ટ કેવું વાંચવા મળે જોયું તે?
અને અપેક્ષા ભારવી પટેલ, ભારવી પટેલ અને અપેક્ષાદી પર્યાંકભાઈ બંને બી બહુ મસ્ત માણસ છે.
નામ તો લે, નામ લે.
હું ડેઈલી તમારા વ્લોગ જોઉં છું. Okay, thank you. તો તમે આમ તો તમે ચાર કોમેડી વિડીયો એટલે આમાં જ મસ્તી કરો, મજા આવે છે જોવાની.
Thank you, thank you,
દર્શીલ વઘાસિયા.
Thank you. તુષારે તો ઘણી બધી કોમેન્ટ રીડ કરતી હતી. ઓમ તેના જોઈ હવે.
જોઈ ને એક તો વાત છે, આઈસ્ક્રીમ વાળી બહુ બધી છે પછી.
હમ
તુષારની એક્ટિંગ દીદીને હેરાન કરે છે, મીન્સ મજાક મસ્તી વ્લોગ જોવાની મજા આવતી હતી, પણ તુષાર એન્ડ ઓમ છે એટલે કંઈ ઓર જ મજા આવે છે.
હાય હાય, બાપુ બાપુ તો જો અમારે તો ભાઈ ચમક્યા.
અપેક્ષા, પિન્ટુભાઈ, તુષાર એન્ડ ઓમ, દેવમ બધા સાથે હોય ને મજાક મસ્તી કોમેડી બહુ જ મજા આવે છે વ્લોગ જોવાની.
લાલી આવી ગઈ મોઢા ઉપર.
પિન્ટુભાઈ, અપેક્ષા, દેવમ, તુષાર, ઓમનો નેચર મસ્ત છે.
Thank you, thank you, thank you.
Thank you.
તુષારની acting દીદીને હેરાન કરે છે, મીન્સ મજાક મસ્તી.
હમ
હા, એ તો મને રોજ હેરાન કરતો જ હોય. હું જતી રહું ઉપર સુવા, હા ના ઉપર સુવા અત્યારે જતી રહી હોય ને એ લેટ આવે તો મને એમ કે કેમ દીદી બી ગયા હતા એટલે તમે ઉપર જતા રહેતા, મને એવું કહેતા.
એટલે હું એટલો અમારો પ્રેમ હોય એમ
મેં કીધું હું બીવ એમ નથી, હું તને બીવડાવું એમ છું.
સ્ટે ટ્યુન, કંઈક સારું આવવાનું છે વ્લોગમાં હવે.
આવતું રહેશે.
આવવાનું છે, આવવાનું છે.
મને નથી ખબર એવું છે, આવવાનું છે. લે આને જ ખબર છે, મોમને જ ખાલી કે તને ખબર છે?
હમ મને નહીં ખબર.
એને ખબર છે ને ઓમ? આને ખબર હોય ને તો કે એવું નથી ઓમ
આવશે આવશે જલ્દી.
નાનો જ
તમે ડેલી સાંજે જમીને ડાયરો કરો, બહુ મજા ડાયરો.
ડાયરો તો કરવો હોય પણ પછી અત્યારે સુવાનો ટાઈમ થઈ ગયો. ડાયરો કેટલા વાગે કરીએ એવું થાય.
સુરત જાજો આઈસ્ક્રીમના ભજીયા ખાવા.
સુરત સુરત આ વખતે ખબર નહીં જઈશું કે નહીં તુષાર.
હા.
આ કોઈ લખ્યું હતું ચોકલેટના ભજીયા તે હું
હા, એ સ્કોટલેન્ડમાં છે.
આઈ નો, હા, કીધું હતું કોઈ કે સ્કોટલેન્ડ ચોકલેટ.
હા, એ ધ્વની પટેલ કહે છે સ્કોટલેન્ડમાં મળે છે એવું. નિમિષાબેન શૈલેષભાઈ થાક, એમણે કોમેન્ટ કરી છે, વાહ સરસ યમી ભજીયા, અપેક્ષાબેનને બહુ ઉડાવો નહીં, છોકરાઓ તમારા માટે એટલી મહેનત કરે છે. અમે ઉડાવતા નથી, અમે મજાક મસ્તી કરતા હોય કે મજા આવે એમ.
એ લોકો તો મને મજાકમાં એવું કરતા હોય, હેરાન કરતા જ હોય. અમને મજા આવે ક્યારેક. આખો દિવસ ઘરે, શું કહેવાય, જોબ ઉપરથી સલૂન ઉપરથી ઘરે આવે તો પછી થોડાક આ લોકો હોય તો મજાક મસ્તી હોય તો વધારે મજા આવે. ક્યારેક પછી બહુ વધારે મજાક કરતા હોય તો પછી એક દઈ દઉં બેયને. અમને તો મન ના મારવો પડે, મને તુષારને જ એક દેવી પડે ખાલી.
બોલો બોલો, ગળે સુધી આવી ગયું છે.
બોલ ને, અમને તો ન મારે ને દીદી કે.
ઓમ તો એનો ફેવરિટ કયો ને,
ના ના, તો તમે બે ફેવરેટ જ છે, એવું કાંઈ નથી ભાઈ.
નાનો છે ને.
તો તું ક્યાં વળી મોટો છો? તાર દીદી કરતા તો તું ઘણો નાનો જ છો ને.
તો દેવમ પછી હું નાનો છું એટલે.
હા,
તારા નામે તો ઘણું બધું થવાનું છે.
કેટલો જબરો છે જો. ચાલો વિડીયોને એન્ડ કરી દઈએ. હવે હું જાઉં છું સુવા. પરેંગ કરશે વિડીયોનું એડિટિંગ, એનું મૂવી જોઈને જ્યારે કરવું હશે ત્યારે. આપણે હવે સુવા જતા રહીએ. ચલો ફરીથી મળીશું હવે કાલે. બાય, જય શ્રી કૃષ્ણ, જય સ્વામિનારાયણ.